હાલો મારી વાલી વાલી બહેનો, આજે હું તમારા માટે લાવ્યો છું ધમાકાદાર ઓફર. ઓફરની વાત કરું તો માત્ર ને માત્ર 199માં જે પણ જોઈ તે આવશે. લેધર ક્વોલિટી પણ સારી અને આમાં વેરાયટી પણ ઘણી બધી છે. સાઈડ 2 ઇન 1 બધી છે આપણે આગળ. ત્રણ ચેનવાળું છે લેધર પર્સ, એમાં ઘણા કલર પણ છે. કલરની વાત કરું તો જોઈ તે કલર મળી જવાના છે, એટલા માટે તમે જોઈ લો આખો વીડિયો. સિંગલ સિંગલ પર્સ આટલું બતાડું છું કે તમને ખ્યાલ આવે કે આ કલર અને પર્સ કેવું છે. તમે વીડિયો તો જોવો છો પણ લાઈક અને સબસ્ક્રાઈબ નથી કરતા, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો, તેથી નવા વીડિયો આવી શકે. આ છે કચ્છી ભરતમાં, સાઈડ પણ રહી છે અને 2 ઇન 1 પણ થઈ શકે છે. બ્લેક કલરમાં મસ્ત પર્સ છે આપણું આ. જો તમને આમાંથી કોઈ પણ પર્સ ગમે અને એનો સ્ક્રીનશોટ પાડીને મને વોટ્સઅપમાં નાખી દીજો, હું ઓનલાઈન કુરિયર કરી આપીશ તમને જે પણ ગમે તે. માત્ર 199માં જ છે, જે પણ ગમે તે. આમાં ઘણી બધી વેરાયટી પણ છે, તમે જુઓ પછી કીજો અમને કે બીજા પર્સ દેખાડું કે નહીં તમને. બીજી પણ ઘણા બધા પર્સ છે, તો ફોટા તમારે જોઈએ તો હું નાખી દઈશ વોટ્સઅપમાં તમારા. ઘણી વેરાયટી છે આપણી પાસે. આ સાઈડ પર્સ પણ થઈ શકે છે, સાઈડમાં પણ થઈ જાય છે. બ્લુ કલર છે અને સારો મસ્તીનો કલર આવશે. આ સાઈડ અને હેન્ડ બે થાય છે તમારે. તો રાહ શેની જોવો છો? 199માં આવ સસ્તામાં સસ્તું પર્સ અમે આપી રહ્યા છીએ તમને. બજારમાં ભાવ છે આનો બહુ ઝાઝો, પણ તમને હોલસેલના ભાવમાં આપી રહ્યા છીએ. તો રાહ શેની જોવો છો? જલ્દીથી ઓર્ડર કરો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, તેથી નવા વીડિયો આવી શકે તમારી પાસે. પર્સમાં વાત કરવી તો કલર એ આમાં છે, ઘણા બધા છે, પણ આ તો વીડિયો માટે જ આટલા કલર બતાવ્યા છે તમને. આમાં પણ કલર ઘણાય છે, તમારે જોઈએ તો ઓર્ડર કરજો મારી વાલી વાલી બહેનો.